મહાકુંભ પ્રયાગરાજ જવા માટે પ્લેન કે ટ્રેનમાં ક્યાંય જગ્યા નથી મળી રહી, ત્યારે શ્રદ્ધાળુઓ લાગણી અને માંગણીને ધ્યાને રાખીને રાજ્ય સરકાર સંચાલિત એસટી બસ દ્વારા સુરતથી પ્રયાગરાજ વચ્ચે વોલ્વો સર્વિસ શરૂ કરાઈ છે. ચાર ફેબ્રુઆરી સુરતથી મહાકુંભ તરફ પ્રસ્થાન કરશે. નવી વોલ્વોને ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ગ્રીન સિગ્નલ આપ્યું હતું. સુરતથી મહાકુંભ માટેની વોલ્વો બસને હર્ષ સંઘવીએ ગ્રીન સિગ્નલ આપ્યું, જેમાં પહેલા જ દિવસે પ્રયાગરાજ માટે એક બસ ઉપડી હતી. પાંત્રીસ ભાવિ ભક્તો પ્રયાગરાજ જવા રવાના પણ થયા. આવતીકાલથી સુરતથી પ્રયાગરાજ માટે રોજની બે બસો ઉપડશે, જેનું પચાસ ટકાથી વધુ બુકિંગ થઈ ચૂક્યું છે. અગાઉ પણ મહાકુંભમાં જવા માટે પ્લાન બનાવ્યા હોય, પરંતુ ટિકિટ નહોતા મળતા. આ વખતે ગુજરાત સરકાર દ્વારા વોલ્વો બસ શરૂ કરવાનું બુકિંગ શરૂ થવાની સાથે જ બુકિંગ યાત્રાઓએ જવા માટે યાત્રાળુઓએ કરાવી લીધું છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ પ્રસંગે કહ્યું કે ગુજરાતમાંથી મહાકુંભ જવા માટે ભારે ઘસારો છે. આ પગલે રાજ્ય સરકાર દ્વારા પહેલા અમદાવાદથી વોલ્વો બસ શરૂ થઈ, આજથી વધુ પાંચ વોલ્વો બસ સેવા શરૂ થઈ છે. મુસાફરો વોલ્વો બસમાં પ્રયાગરાજ જવાના રવાના થયા છે, ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરાઈ ગઈ છે. હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરતા કહ્યું છે કે ત્યાં થોડી ભીડ હોય, એકાદ બે કલાક મોડું થાય તો પણ એસટી બસ તમારી રાહ જોશે. ભીડ જેવી પરિસ્થિતિ હોય તો થોડી રાહ જોજો. આ સાથે પાર્કિંગમાં ચાલવાની માનસિકતા સાથે જ વિચાર કરજો.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ટુરિઝમ વિભાગ અને જીએસઆરટીસી દ્વારા ગુજરાતના સૌ ભાવિ ભક્તો માટે ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તે માટે અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે. પહેલાં દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી, પરંતુ લોકોનો ખૂબ લોડ હતો, તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી પાંચ બસો શરૂઆત કરવામાં આવી છે. આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શકીએ. આજે આપે જોયું હશે કે અનેક વડીલો એમની જે ખાસ કરીને જે મનોકામનાઓ છે એ મનોકામનાઓ પૂર્ણ કરી શકે તે માટે રાજ્ય સરકારે, દાદાની આ સરકારે આ બધા જ વડીલોની આસ્થા, મનોકામનાઓ પૂરી થઈ શકે તે માટે આ અત્યાધુનિક અને બધી જ વ્યવસ્થાઓ નાગરિકો માટે કરતી આવી છે અને હજી બી જરૂર પડશે તો જરૂરથી વધુ વ્યવસ્થાઓ કરવામાં આવશે.
સુરતથી કેટલી બસ રોજ ચાલશે?
સુરતથી દરરોજ બે બસોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જે પહેલો દિવસ હતો તેમાં જેટલી સંખ્યા હતી એના કારણે બીજી બસ ચાલુ નથી કરી, પરંતુ બુકિંગ આવશે અને લોકોને જરૂરિયાત હશે એટલી બસો જરૂરથી ચાલુ કરવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીનો નિર્દેશ કે રાજ્યના સૌ નાગરિકોની મનોકામનાઓ પૂરી થાય, સૌ વડીલો પોતપોતાના પરિવારજનો જોડે આ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તેવી વ્યવસ્થાઓ જીએસઆરટીસી વિભાગ દ્વારા નિરંતર રૂપે કરવામાં આવે.